ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ બારની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થવા પામ્યું છે, જેમાં શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત લીલાબા સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ શાળાનું નામ રોશન કર્યું છે અને વિદ્યાર્થીઓએ લોકોને મીઠું મોઢું પણ કરાવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ શિક્ષણ વિભાગ દ્વારા આજે તારીખ નવમી મેના રોજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરતના શ્રી ઈશ્વરલાલ મોતીલાલ જીનવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા વિદ્યાસંકુલ તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે, જેમાં એ વનમાં તેર અને એ ટુમાં અઠ્યોતેર વિદ્યાર્થીઓ ઝળક્યા છે. તો શાળાનું ગુજરાતી માધ્યમની નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા, અંગ્રેજી માધ્યમ કોમર્સનું સત્તાણું ટકા, અંગ્રેજી માધ્યમ આર્ટ્સની સો ટકા અને અંગ્રેજી માધ્યમ સાયન્સનું સત્તાણું પોઈન્ટ ચૌદ ટકા અધધર કહી શકાય તેવું પરિણામ આવ્યું હતું, જેને લઈને શાળા સંચાલકો, આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા.
Myself Kalpesh Gandhi, campus director, Shri Imo Jinwala કેળવણી મંડળ, લાલ દરવાજા, surat. આજે અમારી શાળા લીલાબા વિદ્યા સંકુલ માધ્યમિક ધોરણ બારનું રિઝલ્ટ આવ્યું છે સામાન્ય પ્રવાહનું, જેમાં એ વનમાં અગિયાર છોકરીઓ અને સાહીઠ છોકરીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાને સમગ્ર surat શહેરમાં ડંકો વગાડ્યો છે લીલાબા શાળાનો. અને સાથે અંગ્રેજી માધ્યમના અમારા સાયન્સમાં એ વનમાં એક છે અને અંગ્રેજી માધ્યમ કોમર્સમાં સામાન્ય પ્રવાહમાં અમારા એ વનમાં બે છોકરાઓ છે અને એ ટુમાં ચારથી વધારે છોકરાઓએ એમાં એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે, જેના માટે શાળાના અમારા ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ જરીવાલા તથા મંત્રી શ્રી ધીરેનભાઈ શાહ તથા અન્ય ટ્રસ્ટીઓ પણ ખૂબ જ ખુશ છે અને એમને પણ ખૂબ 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 શુભેચ્છાઓ દરેક વિદ્યાર્થીઓને પાઠવી છે.
મારી શાળાનું નામ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈ સ્કૂલ છે. મારું નામ ઝા પ્રીતિ છે અને મેં ninety one point four eight percentage score કર્યા છે. અને આ બધામાં હું સ્પેશિયલી થેન્કફુલ છું પાયલ મેમને, દેવશ્રી મેમને, મારા સપોર્ટિવ ટીચર્સને, જેમણે બહુ મોટિવેશન આપ્યું છે. અને સ્પેશિયલી સ્પેશિયલ સબ્જેક્ટ પર ફોકસ કરવા તો કહ્યું છે, સાથે લેંગ્વેજીસને જે સ્ટુડન્ટ્સ ઇગ્નોર કરે છે તેના પર બી કાફી પ્રેશર નાખવામાં આવ્યું છે કે તમે આવી રીતે કરી શકો છો. મોટિવેશનલ ક્લાસીસ આપવામાં આવ્યા છે સ્પેશિયલી, જેમ કે કમ્પ્યુટરમાં બહુ ઓછા પર્સન્ટેજ સ્ટાર્ટિંગમાં આવ્યા હતા, તો એના રિલેટેડ સ્પેશિયલ ક્લાસીસ અરેન્જ કરવામાં આવ્યા હતા, જે બહુ હેલ્પફુલ હતા.
મારું નામ પરમાર હેતવી છે અને એક્સપેક્ટેશન તો મારી નાઇન્ટી અપ જ હતી અને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે.
અ, શાળાનું નામ શું છે ને તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
શાળાનું નામ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ છે અને મારા percentage ninety one point fifty seven છે.
અ, આગળ કેવી રીતે તૈયારીઓ રહેશે, ક- કયા ક્ષેત્રમાં જવા પસંદગી કરી રહ્યા છો?
મેં બીબીએમાં વિચાર્યું છે હમણાં.
આ આ રિઝલ્ટ આવ્યું એના પાછળનું કારણ શું છે? કેવી રીતે મહેનત કરી હતી?
ટીચર્સ બધા સપોર્ટેટિવ હતા, પ્રિન્સિપલ બી બધા બધા સારી રીતે સમજાવતા હતા અને પેરેન્ટ્સ બી સારી રીતે.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું મિસિસ બિનિતા મયંક ત્રિવેદી, હું લીલાબા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ છું. અમારે ત્યાં સામાન્ય પ્રવાહ ચાલે છે. લગભગ ઓગણીસ વર્ષથી હું આ શાળામાં પ્રિન્સિપાલ છું.
આ વર્ષનું જે પરિણામ આવ્યું છે, જેની અંદર તમારા કેટલા વિદ્યાર્થી એ વનમાં છે અને કેટલા એ ટુમાં છે?
આ વર્ષે અમારું પરિણામ ખૂબ જ ઉચ્ચ છે. મારે ત્યાં અગિયાર વિદ્યાર્થિનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને સાઠ વિદ્યાર્થિનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઓવરઓલ અમારી શાળાનું પરિણામ નવ્વાણું ninety nine point forty seven છે.
શું કહેશો કે આ બધા પરિણામો લાવવા માટે સૌથી મોટું શ્રેય કોને જતું હોય છે?
આમાં હું લગભગ બધાના બધાને જ ગણીશ. એની અંદર શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને પ્રિન્સિપાલ અને શાળાનું ભાવાવરણ, આ બધાને સાથે મળીને ટીમ વર્કથી અમે પ્રયાસ કર્યો. શરૂઆતથી લક્ષ્યાંક હતું જ કે આ વખતે પરિણામ, દર વખતે અમે છન્નું ટકા, સત્તાણું ટકા જેવું પરિણામ લાવીએ જ છીએ. આ વર્ષે અમારું સો ટકાનું લક્ષ્યાંક હતું અને એ જ રીતનું અમારું ટીમ વર્કનું આયોજન હતું, જેમાં શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી, વિદ્યાર્થીઓની પોતાની મહેનત પણ ખરી, સાથે એમના પરિવારનો પણ ફાળો, અને અમે જે આખું અમારા મેનેજમેન્ટના સહકારથી જે આખું ભાવાવરણ સર્જી શક્યા અને જે પ્રેરણાત્મક વાતાવરણ, કાઉન્સેલિંગ, જે રીતે સબ્જેક્ટ વાઇઝ કાઉન્સેલિંગ અમે વિદ્યાર્થીઓનું કર્યું, શિક્ષકો જે અમારા બોર્ડના પેપર તપાસવા જાય છે અને ખૂબ અનુભવી શિક્ષકો, મહેનતી શિક્ષિકા બહેનો છે, એ લોકોએ જે પ્રયત્ન કર્યો, અને બીજું કે પેપર પણ અમે જાતે જ તૈયાર કરીએ છીએ પ્રશ્નપત્ર, જેમાં શિક્ષકો પોતાના અનુભવોનો નિચોડ એની અંદર મૂકી દેતા હોય છે. તો આ બધાનો સરવાળો એ થયો કે અમે આ ધાર્યું પરિણામ અમે પ્રાપ્ત કરી શક્યા.